Viramgam શહેરની શેઠ એમજી હાઈસ્કૂલ ખાતે પ્રધાનમંત્રીના જન્મદિવસ નિમિત્તે યોજાયેલ લોક ડાયરામાં એકત્રિત થયેલ ભંડોળના ચેક વિતરણ કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે 17 સપ્ટેમ્બર 2024ના રોજ viramgam નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ દીપાબેન મિલનભાઈ ઠક્કરના લક્ષ્મીબાગ સ્થિત નિવાસ સ્થાને ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક ડાયરો માત્ર ઉજવણી પૂરતો સીમિત ન રહી, પરંતુ તેમાં એકત્રિત થયેલા ભંડોળનો હેતુસર ઉપયોગ પણ કરવામાં આવ્યો, જે સમગ્ર શહેરીજનો માટે પ્રેરણાદાયી ક્ષણ બની રહ્યો. viramgam શહેરની શેઠ એમજી હાઈસ્કૂલ ખાતે ધારાસભ્યના વરદ હસ્તે શહેરની વિવિધ સંસ્થાઓને ચેક અર્પણ કરવામાં આવ્યા, જેમાં શેઠ એમજી હાઈસ્કૂલને 1 લાખ રૂપિયાનો ચેક તેમજ શ્રી કેબીસા વિનય મંદિર સ્કૂલને 1 લાખ રૂપિયાનો ચેક અને વીરપુર પાંજરાપોળ સંસ્થાને 51,000 રૂપિયાનો ચેક તેમજ મંદબુદ્ધિ બાળકોની સેવા માટે કાર્યરત લાયન્સ ક્લબને પણ 51,000 રૂપિયાનો ચેક અર્પણ કરીને પ્રેરણાદાયી કાર્ય કરવામાં આવ્યું હતું. દીપાબેન મિલનભાઈ ઠક્કર દ્વારા યોજાયેલ કાર્યક્રમે નરેન્દ્ર મોદીની વિઝન અને સેવાકીય ભાવનાનું મક્કમ પ્રતીક પ્રસ્તુત કર્યું, જ્યાં માત્ર ભવ્ય લોક ડાયરાનો આનંદ જ નહીં, પરંતુ સમર્પણ અને સમાજ સેવાનું ઉદાર ઉદાહરણ પૂર્ણ નિર્માણ કરવામાં આવ્યું હતું. ઇન્ડિયા ક્રાઇમ કવરેજ ન્યૂઝ સાથે munna Vhora, viramgam.